તો જય ગોગા મહારાજ, સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે હું તમને બતાવીશ, મારા પપ્પાના ભાઈઓ આવેલા છે બહાર અને અત્યારે તો હું ઘરમાં બેઠો છું. તો અત્યારે તો કામ બંધ હતું, પણ ગોગા મહારાજની દયાથી ટૂંક સમયમાં ઘરનું કામ ચાલુ કરવાનું છે પાછું. તો અત્યારે તો તમને મારા પપ્પાના ભાઈઓ તમને બતાવું છું. અને એક વાત કહેવા માગું છું તમને કે તમારો કોઈ ભાઈ હોય અને રિસાણેલો હોય તો મનાવજો, કારણ કે ભાઈ ભાઈનો સંબંધ બનાવેલો રાખજો. એનું કારણ એક જ છે કે સુખ દુઃખમાં ફર્સ્ટ નંબર ભાઈ આવીને ઊભો રહે છે. સગાવાલોની તો વાત અલગ છે, પણ ફર્સ્ટ નંબરમાં આપણો ભાઈ ઊભો રહેશે. તો હું તો તમને કહેવાય એવું જ માગું છું કે ભાઈ ભાઈનો સંબંધ બનાવેલો રાખજો. મારા પપ્પાના પણ ભાઈઓ ખૂબ છે અને મારા પણ ભાઈઓ ખૂબ છે. તો નોમ લેવા જઈએ તો ખાસો બધો થઈ જશે, એના કારણે નામ નથી લેતો, પણ ઘણા બધા ભાઈઓ છે, બરાબર? તો આ બ્લોગમાં તો તમને મારા પપ્પાના ભાઈઓ તમને બતાવીશ, બરાબર? તો બ્લોગમાં જોડાયેલા રહેજો અને વાત તમે મગજમાં લેજો, કારણ કે ભાઈ ભાઈનો સંબંધ બનાવેલો રાખજો, બરાબર? તો ચલો, મારા પપ્પાના ભાઈઓ જોવા તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચલો. તો ગાઈસ, હવે ઊભો થઈને હું નીકળવાનું કરતો હતો, પણ આગળ મારો ભત્રીજો ઊંઘ્યો છે, તો પહેલાં એને બતાવું, એના પછી મારા પપ્પાના ભાઈઓને તમને બતાવું, બરાબર? તો જોડાયેલો રહેજો. આ વિશુભાઈ, વિશુભાઈ, ગરજ કસકો માથો. હા, વિશુભાઈ, વિશુભાઈ, પપ્પા કે છે, પા કે છે, પા, પા કે છે, હા, પા કે પા, પા કે કે વિશુડા. ઓ, તો અમાર બડા વાળા ભત્રીજા. હા, જો કાલે ભૂંગર્યા છે કે ગાઈસ? જય ગોગા મહારાજ. તો મારા પપ્પાના ખાસ મિત્ર ત્રણ ભેગા થયા છે, તો શાંતિથી વાતો કરશી અને તમને બતાવીશ, બરાબર? પપ્પા, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા.
હા, પાંચમના દિવસે મુલાકાત થાય છે, પણ આજે થઈ છે ભેગા. તો આ છે ગટુ ભુવાના પપ્પા.
ઠંડીની મોસમ ચાલુ થઈ છે.
હા.
ચા બની શકે, હવે પીવી છે.
બસ, ચા બનાવી છે તમે પીસી.
તો જોયા મારા પપ્પાના ભાઈઓને. તો અત્યારે તો બે જ આવ્યા છે, બીજા બાકી છે. તો બીજા તો બધા પોચમના દિવસે ભેગા થઈ જ છે, પણ અત્યારે બે ભાઈઓ આવ્યા હતા ભેગા થવા, નરવા હતા એટલે આવી ગયા. અને બીજું તો એટલું જ કહેવા માગું છું કે ભાઈ ભાઈનો સંબંધ બનાવેલો રાખજો અને કોઈ દિવસ ભાઈ જોડે બગાડતા નહીં. કારણ કે પહેલાં તમને બ્લોગમાં તમને કીધેલું જ છે કે હેલો ભાઈ આવીને ઊભો રહેશે. તો તમને એવું જ કહેવા માગું છું કે ભાઈ ભાઈનો સંબંધ બનાવેલો રાખજો. બીજું તો તમને કશું કહેતો નથી. તો તમને આ ભાઈઓવાળો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? તો મળીએ બીજા બ્લોગમાં. જય ગોગા મહારાજ.